Audio Jungle. Audio Jungle.
દર્શક મિત્રો, Padra no awaaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાદરા વોર્ડ નંબર એકમાં આવેલ જાસપુર રોડ હાજી પાર્ક પાસે પાછલા કેટલાક મહિનાથી ગટરો ઉભરાવાના કારણે બસ મોટા રોડ પર ખાડા પડી ગયેલા હતા. તેના કારણે બાગે મદીના, અલ કબીર, હાજી પાર્ક અને ગામડાના લોકોને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. ત્યારે આજ રોજ થ્રી વ્હીલર ટેમ્પો પલટી જતા ટેમ્પાના ડ્રાઈવરનો આબાદ બચાવ થયો હતો અને સ્થાનિક રહીશોમાં રોષ જોવા મળ્યો હતો. શું થયું ભૈયા?
હવે આ તમે જોઈ શકો છો કે આપણે જાસપુર રોડ પર હાજી પાર્ક જે સોસાયટી આવેલ છે એની બહાર તમે આ વર્ષોથી આ ગટરનું પ્રોબ્લેમ છે એ સોલ્વ થતું નથી. રસ્તાઓ જુઓ તમે, રસ્તા બી ખાડા ખોદરા પડી ગયા છે. ના નગરપાલિકા જોડા જોવા આવે છે, ના ધ્યાન આપવા આવે છે. આ કેટલા વર્ષોથી આ સમસ્યા ચાલે છે પણ કોઈ એનો ઉકેલ લાવતું નથી. આ તમે જુઓ, આ છગડો આ આવતેલો, આ ટેમ્પો જે છે પલટી ખાઈ ગયો છે. આ કોઈ મરી જવાની તમે રાહ જોવો છો નગરપાલિકાવાળા? આ કેટલા વર્ષોથી અમે આવેદનો પત્ર આપ્યા, બધું બહુ આપ્યું, ઘર વેરો ભરે છે હાજી પાર્કવાળા, તો બી રોડના રસ્તાના ઠેકાણા નહીં, નહીં ગટરના ઠેકાણા.
કયો વિસ્તાર છે?
આ વિસ્તાર આપણો હાજી પાર્ક છે, જાસપુર રોડ, વોર્ડ નંબર એક.
વોર્ડ નંબર એક.